નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં લોટીયા ભાગોળ વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા એક મહિલા ઘાયલ થયા હોવાની ઘટના સામે આવી છે. આણંદ શહેરના લોટીયા ભાગોળ વિસ્તારમાં આવેલા ખ્રિસ્તી ફળિયામાં આજે એક ગંભીર ઘટના બની છે. અહીં એક ઘરમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા મહિલા ઘાયલ થઈ છે, જ્યારે ઘરને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. આ દુર્ઘટનામાં એક મહિલા ઘાયલ થઈ છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે ઘરમાં રહેલી વસ્તુઓને પણ નુકસાન પહોંચ્યું છે. જો કે સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. સ્થાનિક લોકોએ તરત જ ઘાયલ મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. ગેસ સિલિન્ડર બ્લાસ્ટનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ તપાસ ચાલી રહી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.